નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. sunday comment box નો એકસો ચુમ્મોતેરમો એપિસોડ છે. એકસો ચુમ્મોતેરમો એપિસોડમાં સ્વાગત કરું છું કે જ્યાં તમે સવાલ પૂછેલા હશે એમના જવાબ આપવાની ટ્રાય કરીશ. તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ ચાલો જોઈએ કે કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ અનિલ દેસાઈ લખે છે કે સાહેબ, જે અગિયાર બાર વાળા લોકો ખાલી નવ દસ જીઆઈએ માં જે લાગ્યા છે એમને તો એક પણ નહીં એવો ઓપ્શન નથી આવતો, તો એ માટે વિભાગને ધ્યાન દોરવું જોઈએ, કેમ કે નવ દસ ગવર્મેન્ટ અને જીઆઈએ બંને મળી મળી હોય એવા અગિયાર બાર વાળા બહુ જ ઓછા હશે. તો અનિલભાઈ અને તમારા જેવા બધા જ ઉમેદવારો જેના માટે આ મતલબ પ્રશ્ન સતાવે છે બધા ઉમેદવારોને એક વસ્તુ ખાલી ક્લિયર કરવા માંગુ છું કે વિભાગ વાળાને તો બધી ખબર હોય જ છે કે કોને કેટલી કઈ કઈ શાળા મળે છે, કારણ કે એની પાસે ડેટા રહેલો છે જ તે. પેલી વસ્તુ આ ક્લિયર સમજો. બીજી વસ્તુ એ તમને સમજાવવા માંગુ છું કે હવે જેટલા પણ ઉમેદવારો રહેલા છે કઈ પણ છે જે અગિયાર બારમાં લાગી ગયા છે અને નવ દસ ની અંદર છે એ ખાલી એક જ શાળા મળી છે, કા ગ્રાન્ટેડ ની મળે છે કા સરકારી ની મળે છે. મોસ્ટ ઓફ કિસ્સામાં ગ્રાન્ટેડ ની વધારે મળેલી છે અને એવા ઉમેદવારોને છે એ ત્રીજો ઓપ્શન આપવામાં આવેલો નથી અથવા તો લોગિન તેના અંદર પ્રોસેસ થતી નથી. તો એવા લોકોને એટલું ખાલી કીધું, કારણ કે મેસેજ એવો જ છે કે એને ત્રીજો ઓપ્શન તો મળશે નહીં. આજે છેલ્લો દિવસ છે, આજે રાતે બાર વાગે છે એ સંમતિ આપવાની છે, પ્રોસેસ પૂરી થઈ જશે. અને આવા જેટલા પણ ઉમેદવારો રહેલા છે જે અગિયાર બાર ની અંદર લાગેલા છે અને નવ દસ ની અંદર છે શાળા પસંદગી કરી છે અને શાળા એમને મળી પણ છે, પણ એક જ મળી છે, તો એને ત્રીજો ઓપ્શન આવેલો નથી અથવા તો બે માંથી કોઈ પણ ઓપ્શન પણ નથી આવેલા, કેમ કે એને એક જ શાળા મળેલી છે. અને એવા સંજોગોની અંદર એ ઉમેદવારો જો જ્યારે નવ દસ ની ભરતીની અંદર છે એ હાજર નહીં થાય તો એ બે લાખ રૂપિયા ભરવા તૈયાર રહે, કેમ કે નિયમ અનુસાર છે એ દંડની જોગવાઈમાં રહેલી છે. તમારી વેબસાઇટની આપણે જેટલી પણ સૂચનાઓ તમે જોઈ લેજો, તમારા કોલ લેટરની સૂચના છે, ઘણી બધી બાબતોમાં સૂચનામાં સ્પષ્ટ લખેલું હતું જ તે કે તમે જગ્યા બગાડશો એ હેતુસર છે જે સરકારની નીતિ છે જગ્યા ભરવાની કે જેટલી પણ જે કંઈ પણ પ્રોસેસ રહેલી છે એ પ્રમાણે છે એ બે લાખ ભરવા માટે છે તમારે તૈયાર રહેવું પડશે. તમારા ખાતામાંથી દર મહિને છે એ ચાલીસ મહિના સુધી પાંચ પાંચ હજાર રૂપિયા લેખે લગભગ એમ કંઈક છે એ બે લાખ રૂપિયા કપાશે. આવી જોગવાઈ સ્પષ્ટ રહેલી છે. એટલે આવા જેટલા પણ ઉમેદવારો હશે બધા જ ઉમેદવારોના છે એ બે બે લાખ રૂપિયા છે એ કપાવવાની શરૂઆત થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. છતાં બી આના માટે વિભાગ વધારે અગાઉની આગળ શું નિર્ણય કરે છે એ વિભાગ નક્કી કરવાનો છે. આ તો એક જસ્ટ અપડેટ છે, માહિતી છે, એ પ્રમાણે તમને જણાવું છું કે પોસિબિલિટી રહેલી છે જ તે કે તમે છે એ તમારા ખાતામાંથી બે લાખ રૂપિયા કમા કપાશે, કેમ કે તમે છે શાળા પસંદગી કરી છે, તમે અગિયાર બારમાં લાગી ગયા હતા તેમ છતાં પણ તમે નવ દસમાં પસંદ કરી છે એટલા માટે. ત્યારબાદ આગળનો સવાલ છે એ આઈસીપીપી લખે છે કે સાહેબ કચ્છ ભરતી વિશે કંઈક માહિતી હોય તો આપવા વિનંતી. તો કચ્છ ભરતી માટે ઉમેદવારો જેટલા પણ રહેલા છે છ થી આઠ ની ભરતીની છે એ પ્રોસેસ પૂરી થવા દો ત્યાં સુધી એનું લગભગ કઈ નહીં આવે, કેમ કે એ ભરતી છેલ્લે છે. તો છ થી આઠ નું છે એ આનો મતલબ તમને ખબર છે મુજબ તબક્કાની શરૂઆત થઈ ગઈ છે. તો આગામી જ્યારે એના તબક્કા પૂરા થશે, રાઉન્ડ પૂરા થશે, ત્યારબાદ છે કચ્છ ભરતી બાબતની પ્રોસેસ શરૂ થશે.
ત્યારબાદ આગળની વાત કરીએ, આગળનો સવાલ છે ખુશ્બુ પટેલ લખે છે કે સર, હાયર સેકન્ડરીમાં જે લોકોને સ્કૂલ મળી છે એને કેટલી જગ્યાઓ ખાલી છે, એનું લિસ્ટ ક્યારે આવશે, વેટિંગ રાઉન્ડ ક્યારે આવશે? તો જો જેટલા પણ ઉમેદવારો લાગેલા છે એ માટેનું જે લિસ્ટ દર વખતે આવે છે એ લિસ્ટ આ વખતે પણ આવશે જ તે, એના વગર નહીં ભરતી પૂરી થાય. ટેન્શન નહીં લો કે કોને કઈ શાળા મળેલી છે, ક્યાં સુધી મેરિટ અટકેલું છે વગેરે વગેરે બધી જ બાબતો છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. જેવી માધ્યમિકની ભરતી પ્રક્રિયા પૂરી થશે ત્યારબાદ એ પ્રોસેસ થશે આરામથી, એટલે એ બાબતે ચિંતા નહીં કરો કે અમારું નથી કેમ આવ્યું, લિસ્ટ બધાનું મુકાશે. અને વેટિંગ બાબતે જો વાત કરવામાં આવે તો વેટિંગ મોસ્ટ ઓફ છે એ જ્યારે ભરતી પૂરી થતી હોય છે, ભરતી પૂરી થયાના મહિના કે દોઢ મહિના બાદ છે એ ઓપરેટ મોસ્ટ ઓફ થતું હોય છે, એટલે એક તમે આશા રાખી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે પ્રિતેશ ચૌધરી લખે છે કે સર, હાયર સેકન્ડરીમાં સર વેટિંગ આવશે કે કેમ, અને વેટિંગ આવશે તો એ કેટેગરી વાઇઝ આવશે કે એ જણાવશો સર પ્લીઝ. તો હા, વેટિંગ બધામાં આવે, હાયર હોય, માધ્યમિક હોય, પ્રાથમિક હોય, કોઈ પણ ભરતી હોય, વેટિંગ ફરજિયાત આવતું હોય છે. ભરતી પૂરી થયાના મહિના કે દોઢ મહિના બાદ છે એ તમારું વેટિંગ છે ઓપરેટ થતું હોય છે. અને વેટિંગ મોસ્ટ ઓફ છે એ વીસ ટકા પ્રમાણે ભરાતું હોય, કારણ કે વેટિંગનો નિયમ છે એ જગ્યાના વીસ ટકા પ્રમાણે છે વેટિંગ ઓપરેટ થતું હોય છે. કુલ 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 જગ્યાના વીસ ટકા પ્રમાણે પણ હોઈ શકે છે અને તમારી કેટેગરીની જગ્યા પ્રમાણે પણ વીસ ટકા હોઈ શકે છે. એટલે તમારું ભરતીની અંદર છે વેટિંગ આવવું ફરજિયાત રહેતું હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે હાર્દિક પરમાર લખે છે કે સર, પપ્પાના કાસ્ટ સર્ટિફિકેટમાં કાસ્ટ હિન્દુ હરિજન છે અને મારા કાસ્ટ સર્ટિફિકેટમાં સર્ટિફિકેટમાં હિન્દુ ચમાર છે, બટ બંનેમાં શેડ્યુલ કાસ્ટ લખેલું છે, તો આ આ હાલતમાં શું કરવું જોઈએ? Please provide the information sir. તો સિમ્પલ વસ્તુ છે, આવી સિચ્યુએશનમાં તમારે છે એ વકીલ પાસે જઈને એક સોગંદનામું કરાવવું પડતું હોય છે કે ભાઈ બંનેની કાસ્ટ જ્યાં રહેલી છે એ એક જ છે, સમાન છે, અલગ અલગ નથી. એ ટાઈપનું એક સોગંદનામું તમારે અથવા તો સોગંદનામું અથવા તો નોટરી, કઈ પણ એક વસ્તુ તમારે કરવાનું થતું હોય છે. એ નોટરી પાસે જશો, વકીલ પાસે, એ તમને આના બાબતમાં હેલ્પ કરી શકશે. ત્યારબાદ આગળનો સવાલ છે વિજયભાઈ લખે છે કે વરિયા સર, એક ક્વેશ્ચન છે, પ્લીઝ જણાવવા વિનંતી. ધારો કે હમણાં હું લઈ લઉં નવ દસ માં, પછી બીજી કોઈ જોબમાં જવું હોય તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્રણ કે છ મંથ્સ માટે માટે રાખી લે છે, તો ડીવી કરાવવા મળી શકે? કોઈની સીટ નથી બગાડવી, પણ ઓલી જોબમાં હજી ફાઇનલ નથી કે મળશે જ, એટલે ટીચરની લઉં છું, નહીં તો બંને જોબ જશે હાથમાંથી. સો પ્લીઝ જણાવવા વિનંતી, because ડીવીમાં વન પોઈન્ટ ફાઈવ એક્સ ને બોલાવ્યા છે, તો દૂર સ્કૂલ માંથી ડીવી માટે તરત રાજીનામું મૂકવું બી રિસ્કી છે. સો તો એક વસ્તુ તમને માઇન્ડમાં પકડી લેજો, જો તમારે ટીચરની જોબ માટે જ આવવું હોય તો બીજી જોબનો અત્યારથી માઇન્ડમાં વિચાર કાઢી નાખો. બે જોબમાંથી કોઈ પણ એક જોબનો છે નક્કી કરી લો કે તમારે કઈ જોબ કરવી છે. હું એટલું ખાલી કહીશ કે ટીચરની જોબ છે બધા કરતા બેસ્ટ હોય છે, સિમ્પલ ભાષામાં આ વસ્તુ છે. બાકી તમારા સવાલ પ્રમાણે જોવા જઈએ તો તમારા જે ડોક્યુમેન્ટ જે જમા રહેલા હોય છે, તમારે કોઈ અધર જોબમાં લાગ્યા બાદ અધર ડોક્યુમેન્ટ, મતલબ અધર જોબના ઇન્ટરવ્યુ માટે કે ડીવી માટે તમને જો જરૂર પડતી હોય છે તો એના માટે છે તમે એક અરજી કરી શકો છો. તમને તમે જે ડોક્યુમેન્ટ જમા લીધેલા હશે એના માટે તમને એક રિસિપ્ટ નંબર કે કઈ પણ રસીદ આપ્યું હશે, તો એનો ઉલ્લેખ કરીને તમારે એક અરજી કરવાની થતી હોય છે અને એ અરજીના આધારે છે ઘણી વખત છે ડીઓ ઓફિસમાંથી અથવા તો મંડળ પાસેથી તમને તમારા ડોક્યુમેન્ટ પાછા મળતા હોય છે, પાછા જમા કરાવવાની શરતે, બરોબર? તો એ કિસ્સામાં તમે અરજી કરી શકો છો. તમને જો એ ડી ઓફિસમાંથી અથવા તો મંડળ પાસેથી જ્યાં બી જમા હોય છે ત્યાંથી તમને જો આપવા પાત્ર થતા હશે તો એ લોકો આપશે, નહીં આપવા પાત્ર થતા હોય તો નહીં આપે. સિમ્પલ આટલી વસ્તુ રહેતી હોય છે, પણ એના માટે તમે એક અરજી કરી શકો છો પાછા મેળવવા માટે. ત્યારબાદ આગળનો સવાલ છે એમવી ભાઈ લખે છે કે આજે પ્રશ્નની માર્ગદર્શન જોઈએ છે સાહેબ, મારું નવ દસ સરકારીમાં લાગી ગયેલ છે, જો સિત્તેર ત્રીસ આવે તો મારું મેરિટ ઓછું બને છે, પ્લસ મારું પ્રાથમિકમાં સારું મેરિટ થાય છે, તો શું મારે ભવિષ્યની ચિંતામાં માધ્યમિક છોડીને પ્રાથમિકમાં લેવું જોઈએ? પ્લસ જો સિત્તેર ત્રીસ થાય તો શું પરીક્ષા પછી મેળવેલ મારી માસ્ટર ડિગ્રીના ગુણ વેલિડ ગણાય ખરા? કેમ કે હું નવ દસમાં જાઉં અને ભવિષ્યમાં ભરતી રદ કરે તો પછી તો હું પ્રાથમિકમાં પણ નહીં જઈ શકું, કેમ કે ત્યાં સુધી એ ભરતી પણ પતી જશે. તો એમવી ભાઈ એક વસ્તુ સમજી લેજો સિમ્પલ ભાષામાં કે સિત્તેર ત્રીસ નો જે કેસ રહેલો છે, જો કોઈ બી ભરતી હોય છે, એ અમારી ભરતી બે હજાર સત્તર ની હોય છે કે બે હજાર એકવીસ ની ભરતી હોય છે કે બે હજાર ઓગણીસ ની હોય છે કે આગામી કોઈ પણ મતલબ ભૂતકાળની કોઈ પણ ભરતી હશે, દરેક ભરતીના ઉમેદવારને છે પૂછી લેજો, એમના ઓર્ડરની અંદર છે કોઈ પણ એક પેન્ડિંગ કેસનો તો ઉલ્લેખ લખેલો હશે હશે ને હશે જ તે, કે આ પેન્ડિંગ કેસને આધારે છે આ ભરતી મતલબ ઓર્ડર આપવામાં આવે છે, તો આ કોર્ટના કેસના ચુકાદાના આધીન આ ઓર્ડર આપવામાં આવે છે વગેરે વગેરે, એ ટાઈપનો છે ઉલ્લેખ લખેલો હોય જ છે. અને સિત્તેર ત્રીસ બાબતમાં એટલું ખાલી કહી શકાય કે જે કઈ પણ તમારી આ ભરતી થઈ છે, તમારી આ પરીક્ષા લેવાઈ છે, નવા આરઆર પ્રમાણે થઈ છે, નવી શિક્ષણ નીતિ મુજબ થઈ છે, નવા નિયમ પ્રમાણે થઈ છે, એટલે એમાં લગભગ લગભગ શક્યતા પ્રમાણે કહીએ તો કોઈ જાજો ફરક પડે એમ છે નહીં, કોઈ ટેન્શન જેવું છે નહીં. એટલે તમને અત્યારે જે કઈ પણ જોબ મળવાની છે તમારી, એમાં ટેન્શન મુક્ત થઈ જાવ, એમાં કોઈ ટેન્શન વાળી વસ્તુ રહેલી છે નહીં કે સિત્તેર ત્રીસ આવશે અને ફરી વાર તો જો સિત્તેર ત્રીસ તરફે કદાચ ચુકાદો આવે છે તો એના માટે પછી સરકારે નિર્ણય લેવાનો છે કે એક્ઝેક્ટ કરવું છે શું અને શું નથી કરવું, એ રસ્તો પછીનો છે. હાલ અત્યારે કોઈ બાબતે ટેન્શન છે નહીં, કેમ કે અગિયાર બાર ની ભરતી પૂરી થઈ ગઈ છે અને નવ દસ ની પણ ઓલમોસ્ટ ભરતી પૂરી થઈ ગઈ છે એમ સમજો તમે. તમારી પાસે જાજા દિવસો રહેલા છે એની માધ્યમિક વાળા માટે પણ, તો એ બાબતે કોઈ ખાસ ટેન્શન લેવા જેવું છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે જતીન બારિયા લખે છે કે સર્વિસ બુક લેવા જઈએ તો એમાં શું વિગતો જોઈને ખરીદવી, કયા જગ્યાએ સારી મળે જણાવશો? તો જતીનભાઈ સર્વિસ બુક માટે એટલું ખાલી કહી શકું કે તમારા શાળાના, તમે જે શાળામાં લાગવાના છો તો તો જેટલા પણ ઉમેદવારો છે બધાને કે તમે જે શાળામાં લાગવાના છો એ શાળાના અગાઉના કર્મચારી હોય છે એમની સર્વિસ બુક જોઈ લેજો અને એમને એમને જ પૂછી લેજો કે આપણે સર્વિસ બુક ક્યાંથી લેવાની હોય છે, કયા પ્રકારની હોય છે, તમને એ બધી માહિતી આપી દેશે. એટલે સર્વિસ બુક સર્વિસ બુક બાબતે કોઈ ટેન્શન ખાસ એવું છે નહીં, તમને તમારા જિલ્લામાંથી આરામથી મળી રહેતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ વિવાંશી લખે છે કે સિક્સ ટુ એટ માં સરકારીમાં સ્કૂલમાં જવાય કે નવ દસ માં ગ્રાન્ટેડમાં, બે માં વારો આવી જાય એમ છે, તો યોગ્ય ગાઈડલાઈન આપવા વિનંતી. તો બંને બાબત એવી છે કે બંનેમાં પગાર અલગ અલગ હશે, એક ગ્રાન્ટેડ છે અને એક સરકારી છે. આ પણ એક તફાવત વાળી વસ્તુ રહેલી છે, એકમાં બદલી મળશે, એકમાં બદલી નહીં મળે, આ પણ એક તફાવત વાળી વસ્તુ રહેલી છે. હવે નક્કી તમારે જ કરવાનું છે કે ગ્રાન્ટેડમાં તમને મતલબ તમારું જે રસનો વિષય છે છ થી આઠ ના બાળકોને ભણાવવાનો છે કે નવ થી દસ ના બાળકોને ભણાવવાનો છે, આ બંનેમાંથી તમારે નક્કી કરવાનું થશે, કારણ કે આ વસ્તુ તમને કોઈ જ નહીં કહી શકે.
તમે નક્કી તમારે પોતે કરવું પડશે કે તમારો રસનો વિષય એક્ઝેક્ટ રહેલો છે શું એ વસ્તુ, બરોબર? હવે બીજી વાત કરવા જઈએ તો પ્રાથમિક તમે લેશો ઇનકેસ તમે દાખલા તરીકે, તો પ્રાથમિકમાં તમે પાંચ વર્ષ પછી બદલી કરવા પાત્ર થઈ જશો અને તમે બદલી માટે અરજી મૂકી શકશો. જ્યારે નવ થી દસ માં ગ્રાન્ટેડમાં તમને બદલી નહીં મળે, પણ જો ઇનકેસ તમને નવ દસ ગ્રાન્ટેડમાં તમારા વતનમાં જ મળી ગયું છે, તમારા ગામમાં જ મળી ગયું છે, તો પછી નવ દસ લઈ લેવાય, વધુ બેટર રહે, કેમ કે ગામની ગામની શાળા છે એટલા માટે. પણ ઇનકેસ નથી મળતું તો છ થી આઠમાં સરકારીમાં લેવું વધુ બેટર છે, કેમ કે પાંચ વર્ષે છ વર્ષે તમે બદલી કરીને છે નજીક આવી શકો એમ હોવ છો. છતાં બી મેં કીધું એ મુજબ તમારે નિર્ણય છે તમારે જાતે લેવાનો છે, તમારો રસનો વિષય કયો છે, તમારે કયું વધુ પસંદ આવે છે એના ઉપર તમે છે નિર્ણય લઈ શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે આંબાલાલ પટેલભાઈ લખે છે, welcome Ambalal પટેલભાઈ, તમારું સ્વાગત છે. થોડીક છે આગાહી કરજો ભરતી બાબતે કે ક્યારે એક્ઝેક્ટ પૂરું થશે. ચાલો જે હોય મજાકની વાત છે. સવાલની વાત કરીએ તો કે TAT secondary TAT higher secondary જેટલી પણ જગ્યાઓ આપી છે બધી ના ભરાય ત્યાં સુધી રાઉન્ડ પડશે કે પછી વીસ ટકા વેટિંગ મોમ જેટલા આવે એટલાનો સમાવેશ કરશે? તો આગળનો નવ્વાણું ટકા છે જેટલી મને ખ્યાલ છે ને અપડેટ છે એ પ્રમાણે કહું તો આગળ કોઈ રાઉન્ડ નહીં આવે, વીસ ટકા વેટિંગ થી જ જગ્યાઓ ભરાશે, આગળના રાઉન્ડ નથી આવવાના. આ તમારો એક રીતે કોઈ તો રાઉન્ડ જ છે, રાઉન્ડ પૂરો થઈ ગયો, જેટલી પણ જગ્યાઓ ખાલી રહેશે એના આધાર પર છે આગામી સમયમાં છે એ વેટિંગ થી જગ્યાઓ ભરાશે. બાકી તમે આંબાલાલ પટેલ છો, તમને ખબર હોવી જોઈએ. ત્યારબાદ આગળનો સવાલ છે કલ્પેશ ચાવડા લખે છે કે ટાટમાં જે બારસો જેટલી જગ્યા ખાલી રહી એનું કારણ શું? તે લોકો સ્કૂલ પસંદગી પછી હાજર ના થાય તો હવે એ જગ્યા કેમ ભરશે સાહેબ જણાવશો? તો જો બારસો જેટલી ટાટ હાયર સેકન્ડરીમાં જગ્યાઓ ખાલી રહી એનું એક જ કારણ છે કે છેલ્લા જેટલા પણ ઉમેદવારો રહેલા હતા એ ઉમેદવારોને ડબલ શાળા મળેલી હતી અને આના કારણે છે એ ડબલ શાળાવાળા ઉમેદવારો કોઈ પણ એક શાળામાં હાજર થયા હશે, બંનેમાં તો હાજર થઈ જ ન શકે, સિમ્પલ વસ્તુ છે. તો એને કારણે છે એ જગ્યાઓ ખાલી રહી છે અને એ જગ્યાઓ જેટલી પણ ખાલી રહી છે એના આધાર મેં તમને કીધું એ મુજબ છે વેટિંગ થી જગ્યાઓ ભરાશે, એની સિવાય બીજો એમાં કોઈ જ રસ્તો રહેલો છે એની કોઈ જ ઓપ્શન છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે એ છેલ્લો સવાલ છે આમ તો કે ઇંગ્લિશ ઓફ ગુજ્જુ લખે છે કે સર બાવીસ જુલાઈ ફાઇનલ શાળા ફાળવણી બાદ સરકારી માધ્યમિક શાળાના શાળામાં શિક્ષક શિક્ષણ સહાયકને ક્યારે હાજર કરશે? સૌપ્રથમ તો એ વસ્તુ મને કહો કે બાવીસે ફાઇનલ શાળા ફાળવણી છે એવા ન્યૂઝ આવ્યા ક્યાંથી? ઓગણીસ તારીખ મતલબ આજે તમારી થઈ છે વીસ તારીખ, વીસ તારીખે તમારે સંમતિ આપવાનો છેલ્લો દિવસ છે, એકવીસ તારીખ કાલે સોમવાર થાય છે. તો હા બાવીસ તારીખ તમારી વાત એકદમ સાચી થઈ ગઈ છે કે બાવીસ તારીખે તમારી ફાઇનલ શાળા ફાળવણી આવી શકે શક્યતા રહેલી છે. તો બાવીસ તારીખે ફાઇનલ શાળા ફાળવણી આવવાની શક્યતા દેખાઈ રહી છે અને બાવીસ ના આધાર તમે ગણતરી પકડીને બી ચાલો ને તો બે કે ત્રણ દિવસ બાદ તમારી છે ફાઇનલ જે કઈ પણ ઓર્ડર હાજર થવાની સૂચનાઓ છે એ આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. મતલબ તમે ચોવીસ પચીસ કા છવ્વીસ ચોવીસ થી છવ્વીસ ની તારીખમાં છે એ ગણતરી પકડી શકો છો.
ઓર્ડર લેવાની, હાજર થવાની કોઈ પણ તારીખો આમાં આવવાની શક્યતા રહેલી છે. વધુમાં વધુ ખાલી એટલું તમને કહી શકું કે મેક્સ ટુ મેક્સ છે તમારા જુલાઈ એન્ડમાં બધું પૂરું થઈ જશે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ છે કે જવાબ મળી જશે. તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને સબસ્ક્રાઇબ બટન દેખાતું હશે અને નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં છે એ ટેલિગ્રામ ચેનલ લિંક મળતી હશે, ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. નાની મોટી અપડેટ હોય છે ત્યાં આપવાની કોશિશ કરતા હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.